નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સરદારધામ યુવા સંગઠન મધ્ય ગુજરાત ઝોન દ્વારા સમાજના યુવાનોને પ્રેરણા મળે તેવા હેતુ સાથે યુવા સંવાદ સામાજિક ક્રાંતિકારી કી ઓર શીર્ષક હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સરદારધામ દ્વારા મિશન 2026 અંતર્ગત યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે થતી પ્રવૃત્તિઓની માહિતી સમાજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તેમજ સમાજના યુવાનોને જાગૃત કરીને તેઓ શૈક્ષણિક અને વ્યાપારિક ક્ષેત્રે કઈ રીતે ઉપયોગી થઈ શકે તે માટે સરદારધામ યુવા સંગઠન દ્વારા વડોદરા ખાતે યુવા સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા અને જાણીતા મોટિવેશનલ સ્પીકર શૈલેષ સગપરિયા સહિત મોટી સંખ્યામાં સમાજના યુવાઓ, વડીલો, દાતાઓ તેમજ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓની સિદ્ધિઓને પણ બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજના અધ્યક્ષ મણિલાલ વાછાણીએ ગગજીભાઈ સુતરિયાને છોટે સરદારની પદવી આપીને સમાજ માટે કરેલી ઉપલબ્ધિને બિરદાવવામાં આવી હતી.
મિશન 2026 અંતર્ગત સરદારધામના રોડ મેપ અંતર્ગત આજે સંસ્કાર નગરી વડોદરાના આંગણે યુવા સંગઠન આયોજિત અને સૌરાષ્ટ્ર પટેલ સમાજ સંકલિત આ કાર્યક્રમમાં યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે મધ્ય ગુજરાતના 8 જિલ્લાઓને જોડીને અહીંયા 150 કરોડનું સરદાર ધામનું નિર્માણ થઈ રહ્યું છે. 3 મહિનામાં લોકાર્પણ આવી રહ્યું છે. જીપીએસસી, યુપીએસસી, સ્કિલ ડેવલપમેન્ટ, ઉદ્યોગ તાલીમ કેન્દ્ર અને હોસ્ટેલ કમ ઇન્સ્ટિટ્યૂટનું આ નિર્માણ થઈ રહ્યું છે. સમસ્ત પાટીદાર સમાજની એકતા થકી યુવા શક્તિના સર્વાંગી વિકાસના ધ્યેય સાથે, સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સ્લોગન સાથે, સામાજિક ક્રાંતિ અંતર્ગત યુવા શક્તિમાં 10 વર્ષ રોકાણ કરવા માટેની અપીલ સાથેનું આ યુવા સંગઠન દ્વારા યુવા સમાજનું કાર્યક્રમ છે અને સર્વ સમાજ આમાંથી પ્રેરણા લે કે अब वक्त आ गया है, अब पत्थरों में नहीं पर इंसानों में ઇન્વેસ્ટ करने का વक्त आ गया है. 10 વર્ષમાં યુવા શક્તિમાં રોકાણ કરીને સમાજની યુવા શક્તિની તસવીર, તકદીર અને તાસીર બદલવાનો આ નમ્ર પ્રયાસ છે. ધન્યવાદ.
સૌરાષ્ટ્ર કડવા પટેલ સેવા સમાજ નિઝામપુરા વડોદરા દ્વારા આજે સમાજનું સ્નેહ મિલન, બ્લડ ડોનેશન કેમ્પ વ્રજરાજ મહારાજની પ્રધામણી અને સરદારધામ દ્વારા યુવાનોના સંવાદ કાર્યક્રમ, જેમાં યુવાનો પોતાના વિકાસ માટે શિક્ષણ, રોજગારી, યુપીએસસી, જીપીએસસી અને ઉદ્યોગનો વિકાસ કઈ રીતે કરે એ માટે આજે અમારા સરદારધામના પ્રમુખ એ અમારા માટે એક છોટે સરદાર છે કે જેણે સમાજનું જે વિઝનરી કામ કર્યું છે એવું આજ સુધી અમે જોયું નહોતું. એમની પોતાની તાકાતથી એમણે સરદારધામના અમદાવાદથી શરૂઆત કરી, અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર અને રાજકોટ આજ સુધીના યુવાનોના શિક્ષણના અને ઉદ્યોગના વિકાસ માટે એમણે પોતે 700 કરોડ રૂપિયા એના હાથ ઉપર પાટીદાર સમાજના તમામ નાના મોટા સમાજોએ, નાના મોટા બિઝનેસમેનોએ, નાના મોટા ઉદ્યોગપતિઓએ આજે સમાજ સેવા માટે એને છોટે સરદારનું બિરદું આપ્યું છે. જય સરદાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.